તો હવે આપણે બાટી માટે લોટ બાંધી લઈએ. એના માટે મેં એક વાડકી જેટલો રોટલીનો લોટ લીધો.
અને આ બાટી આપણે એર ફ્રાયરમાં બનાવવાની છે ને?
એર ફ્રાયરમાં પણ અને ગેસમાં પણ. એક વાટકીની ઉપર હું થોડોક આટલો અડધાની અડધી વાટકી જેટલો લોટ લઉં છું. હવે બીજો જે એક વાટકી લોટ લીધો છે ને, આ ભાખરીનો લોટ છે. બહુ એ પણ નથી, કકરો પણ નથી અને બહુ જાડો પણ નથી. જો, આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલો અજમો અને તમે એમ મોણની અંદર તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો, પણ વધારે માત્રામાં લેવાનું છે. તો આની અંદર મેં ટોટલ ચારથી પાંચ ચમચી જેટલું તેલ લીધું હતું. જુઓ કે લોટ બાંધ્યા પછી આવી રીતે લોટ જામવો જોઈએ. જ્યારે હાથમાં આપણે આમ મુઠ્ઠી વળીએ ને, આ આટલા પ્રમાણેનું તેલ ને ઘી નાખવાનું છે. હવે આપણે આને થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈએ. હવે આપણે એને થોડું થોડું પાણી નાખી અને થોડો મીડિયમ થીક લોટ બાંધવાનો છે. કેવો લોટ? કે જે એકદમ પરોઠા જેવો હોય ને એ પ્રમાણેનો, પરોઠા અને ભાખરીની વચ્ચેનો, એટલે એકદમ સોફ્ટ પણ નહીં અને એકદમ ટાઈટ પણ નહીં. તો જે સવા બે વાટકી જેટલો લોટ લીધો હતો એ બાંધવામાં મને આના જેટલા પોણા ગ્લાસની જરૂરત પડી, પોણા ગ્લાસ પાણીની જરૂરત પડી. અને હવે લોટની કન્સિસ્ટન્સી સેટ થઈ ગઈ છે. ખાલી હવે એને મસળવાનો છે. જે પ્રમાણેનો આપણને લોટ જોઈએ છે એ બંધાઈ ગયો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. આ પ્રમાણેનું છે એનું ટેક્સચર જોઈ શકાય છે. ના બહુ ટાઈટ છે, ના બહુ સોફ્ટ છે. હવે આપણે આને દસેક મિનિટ જેવું ઢાંકીને રવા દઈશું. દસેક મિનિટ પછી આપણો લોટ એકદમ રેડી છે બાટી બનાવવા માટે. હવે હું આજે બે રીતે બાટી બનાવવાની છું, એર ફ્રાયરમાં અને ગેસ પર. સૌથી પહેલાં આપણે બાટી બનાવી દઈએ, એના ગુલ્લા કરી લઈએ. તો મેં આવી રીતે ગોળ ગોળ બાટી બનાવી દીધી છે. હવે એને બે રીતે બનાવીશું. સૌથી પહેલાં તો મેં આપણી રોટલીની તવી લઈ લીધી છે, એનો મીડિયમ ફ્લેમ છે, જોઈ શકાય. એની ઉપર આવી કોઈ સ્ટીલની ચાયણી હોય ને એ મૂકી દેવાની અને એની અંદર આવી રીતે બાટી ગોઠવી દેવાની અને કોઈ લીડથી ઢાંકી દેવાનું. આ થઈ ગેસ પર બાટીની રીત. કુકર વગર બી તમે આવી રીતે બનાવી શકો છો. હવે આપણે એર ફ્રાયરમાં એર ફ્રાયરમાં બસોના ટેમ્પરેચર ઉપર ચારથી પાંચ મિનિટ માટે એર ફ્રાયરને હું પ્રીહીટ કરી લઈશ. આપણું એર ફ્રાયર પ્રીહીટ થઈ ગયું છે. હવે હું આની અંદર બાટી ગોઠવી દઉં. અને હવે આપણે આને ટોટલ મેં દસ દસ મિનિટ કરીને કરું છું, કેમ કે એને પલટવાની હોય એટલે દસ મિનિટ માટે મૂકી દીધી. થોડી થોડી વારે આપણે એને પલટતા રહેવું પડશે. પલટી રહી છું હું.
દસ મિનિટ થઈ ગઈ છે. જો બાટી કેવી શેકાઈ ગઈ છે. હવે આપણે એને બીજી દસ મિનિટ મૂકશું, કેમ કે આમાં પ્રોપર કલર નથી આવ્યો. અને જો ફાટી પણ ગઈ છે, આઉચ. અને ફાટી ઇટ ફાટી એનો મતલબ એમ કે અંદર ચડી રહી છે, પણ હજુ અંદર થોડી ઘણી કાચી હોઈ શકે. તો આપણે બીજી દસ મિનિટ માટે મૂકી દઈએ. આને આપણે વચ્ચે વચ્ચે પલટતા રહેવું પડશે. જો કલર ચેન્જ થઈ રહ્યો છે આનો બી, મતલબ આ બી ચડી રહી છે, પણ હજુ આમાં શું કહેવાય, કલર નથી આવ્યો, એટલે આને ચડતા વાર લાગશે. તો ઝીરો પર આવી ગયો છે. હવે આપણે આને ખોલીએ. તો દાલ બાટી તૈયાર છે. હજુ મને એવું લાગે છે કે મારે આને પાંચેક મિનિટ માટે મૂકવી પડશે. આમ તો તૈયાર છે, તમે આને આમ પણ ખાઈ શકો છો, પણ ધ્રુવ આને કાચી કહેશે, કેમ કે સાઈડમાંથી હજુ થોડી વ્હાઈટ છે, એટલા માટે ખાલી કલર લાવવા માટે મારે એને મૂકવી પડશે. બાકી અંદરથી પાકી ગઈ છે, કેમ કે આ જે તિરાડ છે તિરાડની અંદર દેખાઈ રહ્યું છે કે એકદમ પાકી ગઈ છે. દાલબાટી ફાટી રહી છે, એનો મતલબ એ કે દાલબાટી ચડી રહી છે. જો આનો કલર થોડો ઘણો બદલાય છે, જો પલટીને મૂકી દઈશું. તો આપણી બાટી રેડી છે, જોઈ શકાય છે કલર પણ એકદમ પકડાઈ ગયો છે, પ્રોપર કૂક પણ થઈ ગઈ છે, અંદર તિરાડ બી પડી છે, તો દેખાય છે કે એકદમ મસ્ત થઈ ગઈ છે રેડી ખાવા માટે. જો હવે આ બાટી ઉપર અને નીચેથી શેકાઈ ગઈ છે. હવે સાઈડમાં શેકાવા માટે એને આમ સાઈડમાં ઊભી કરી દઉં, એટલે સાઈડમાંથી બી બરાબર કલર પકડાઈ જાય. તો આપણી ગેસ પરની પણ બાટી રેડી છે, એકદમ પ્રોપર બધી બાજુથી કૂક થઈ ગઈ છે, ચડી પણ ગઈ છે. તો આપણી એર ફ્રાયર અને ગેસ બંનેવાળી બાટી રેડી છે.
આ ગેસ, આ એર ફ્રાયર, ગેસ.
આ એર ફ્રાયરવાળી છે, આ ગેસવાળી છે.